નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જીપીએસસીએ નવી જ ભરતીની જાહેરાત કરી છે અને પોસ્ટ પણ કંઈક નવી જ ભરતી છે, રાઈટ? અને આપણે આ ભરતી વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીશું ઓફિશિયલ જે જીપીએસસીએ નોટિફિકેશન જાહેર કર્યું છે એના આધારે. ક્લાસ ટુ અધિકારીની પોસ્ટ છે, સેલેરી પણ ચુમ્માલીસ હજાર પ્લસ સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. બીજું કે આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે. ખાસ સમજો, કોઈ એક્સપિરિયન્સ રિક્વાયરમેન્ટ નથી, ઓકે? કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. શું શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, ડિટેલમાં આપણે માહિતી મેળવીશું. મેલ ફિમેલ શું એપ્લાય કરી શકશે અને કેટલી વેકેન્સી છે બાબતે દરેકે દરેક પોઈન્ટ છે એ આપણે નોટિફિકેશનના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું. એન્ડ બીજું મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે આપણી ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે. તો વધુ ટાઈમ કર્યા વગર વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે જે આ ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે જોઈ શકો કે જીપીએસસી દ્વારા જે નોટિફિકેશન જાહેર કર્યું છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે જોઈ શકો કે જે ભરતી આવેલી છે એના બાબતે અહીંયા ટૂંકમાં માહિતી આપેલી છે. હવે આગળ વાત કરીએ આપણે કે કઈ કઈ પોસ્ટ ઉપર વેકેન્સી છે. તો પોસ્ટ એક જ છે અને જે પોસ્ટ અહીંયા જાહેરાત ક્રમાંક એટલે એડવર્ટાઇઝ નંબર તમે જોઈ શકો છો અને જે જે પોસ્ટ આવેલી છે એનું નામ છે જેલર ગ્રુપ વન, ઓકે, જે પુરુષ વર્ગ માટે છે, ક્લાસ ટુ અધિકારીની પોસ્ટ છે અને પ્રાથમિક કસોટી સૂચિત માસ, ઓકે, એટલે કે જે પ્રિલિમિનરી એક્ઝામ છે એ તમારી નવેમ્બર બે હજાર ચોવીસમાં લેવાશે અને પ્રાથમિક કસોટીનું જે પરિણામ છે સંભવિત માર્ચ બે હજાર પચીસમાં તમારું પ્રિલિમિનરી એક્ઝામનું જે કહેવાય રિઝલ્ટ આવી જશે અને આમાં રૂબરૂ મુલાકાત સંભવિત માસ એટલે કે જૂન બે હજાર પચીસ સુધીમાં તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવશે. શું આમાં મેઇન્સ નથી એની પણ આગળ વાત કરીશું, ઓકે. તો હવે વેકેન્સી બાબતે પણ તમે જોઈ શકો કે કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે, તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. ટોટલ સાત જ જગ્યા આવેલી છે. આ એક યુનિક એટલે કે કંઈક અલગ ભરતી લાગી એટલે મેં તમને લાગ્યું કે વિડીયો બનાવીને તમને માહિતી આપું, કેમ કે આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે, ઓકે. હવે લાયકાત વિશે પણ વાત કરી લઈએ કે લાયકાત શું રહેશે. ફોર્મ ભરવાનું તો ઓલરેડી આજથી સ્ટાર્ટ થઈ ગયું છે અને લાયકાતની વાત કરીએ, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે. જેમ કે અહીંયા તમે જોઈ જોઈ શકો શૈક્ષણિક લાયકાત આપેલી છે, જેમાં bachelor's degree obtain from any of the universities અને અહીંયા આપેલું છે કે કોઈપણ યુનિવર્સિટીમાંથી તમે ફોર્મ મતલબ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે એલિજિબલ છો, ઓકે. કોઈપણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. બીજી રિક્વાયરમેન્ટ આપેલી છે કે minimum standard of the physique, okay, એટલે કે તમારા જે ફિઝિકલ સ્ટાન્ડર્ડ છે, હાઇટ, ચેસ્ટ, એ પણ તમારું જોવામાં આવશે, તો એના પણ ક્રાઇટેરિયા તમે ફૂલફિલ કરતા હોવા જોઈએ. તો શું છે એ પણ જોઈશું. બીજું તમને એક પ્રશ્ન હશે કે ફિમેલ આમાં ફોર્મ ભરી શકશે? તો મિત્રો અહીંયા તમને એ સ્પષ્ટ કરી દઉં કે અહીંયા માત્ર પુરુષ ઉમેદવાર માટે વેકેન્સી છે, આમાં પુરુષ ઉમેદવાર જ ફોર્મ ભરી શકશે, રાઈટ? તો એ તમને ક્લિયર થઈ ગયો છે, રાઈટ? હવે બીજું આગળ વાત કરીએ જે સેકન્ડ આપણે વાત કરીએ કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પણ તમારું થશે, એટલે કે ફિઝિકલ જે પણ ક્રાઇટેરિયા છે એ પણ તમે ફૂલફિલ કરતા હોવા જોઈએ. ત્યાર પછી basic knowledge of computer application, okay, એટલે કે તમને બેઝિક નોલેજ પણ હોવું જોઈશે કોમ્પ્યુટરનું, રાઈટ? એટલે તમારી પાસે સીસીનું સર્ટિફિકેટ અથવા તો કોઈ અધર કોમ્પ્યુટર કોર્સ કરેલો હોવો જોઈશે. બીજું ખાસ કરીને knowledge of Gujarati and Hindi, એટલે કે તમારે ગુજરાતી અને હિન્દી ભાષાનું પણ પૂરતું ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો એ પણ ખાસ ધ્યાનમાં આવશે. બીજું, have a pass the physical efficiency test, okay, એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પણ લગભગ લેવાશે. તમારું ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ છે એ ચેક કરવા માટે એ પણ લેવામાં આવશે. સેલેરી તમે જોઈ શકો, ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા લેવલ આઠના આધારે તમને સેલેરી આપવામાં આવશે. ક્લાસ ટુ લેવલની ભરતી છે. ઓકે, હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો કે જે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ હતા એના માટે શું ક્રાઇટેરિયા છે એ તમે અહીંયા જોઈ શકો. જે એસટી કેન્ડિડેટ છે એમના માટે મિનિમમ એકસો સાહીઠ સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ અને ચેસ્ટની વાત કરીએ તો ફૂલાવ્યા વગર સેવન્ટી નાઇન અને ફૂલાવીને એટી ફોર અને ઓછામાં ઓછો પચાસ કેજી વજન હોવો જોઈએ. Candidate expect S T candidate, okay, S T candidate હોય જે ગુજરાત બહારનો હોય, રાઈટ, એટલે તો એ લોકોને one sixty five centimetre height માગેલી છે, જે તમે જોઈ છો. અને ગુજરાતમાંથી જે લોકો ફોર્મ ભરે છે અને એસ એસટી કેન્ડિડેટ છે તો એમને તો વન સિક્સટી સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ, એનાથી નીચી હાઇટ નહીં ચાલે. એટલે પહેલાં હાઇટ ચેક કરાવી લેજો અને પછી જ ફોર્મ ભરવું જોઈએ, રાઈટ? જો મિત્રો આપણે વાત કરીએ કે આમાં જે અહીંયા દર્શાવેલું છે ને આ બધી ફિઝિકલ એટલે શારીરિક ખામીઓ નહીં ચાલે, જેમ કે તમે નોક ની છે, પછી સ્ક્વિન્ટન આઈ છે, રાઈટ? તો આ બધી ખામીઓ, ફ્લેટ ફીટ છે, આ બધી ખામીઓ તમારે નહીં ચાલે. ઓકે, તો આના ઉપર મેડિકલ ઉપર એક વિડીયો બનાવેલો છે, એ વિડીયોની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો કે સ્વિંગ સ્ક્વિન્ટન આઈસ કોને કહેવાય, નોકની પ્રોબ્લેમ છે એ કોને કહેવાય, ઓકે, પછી ફ્લેટ ફીટ છે એ કોને કહેવાય છે, તો એ ખાસ ધ્યાન રાખજો. પછી વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધારે તમારી ઉંમર ના હોવી જોઈએ અને જો તમારે પાંત્રીસ વર્ષથી ઉંમર વધારે છે અને જો તમે સામાન્ય વર્ગમાંથી છો તો તમને ઉંમરમાં છૂટછાટ મળી જશે, જે તમને કેટેગરી પ્રમાણે એસસી એસટી ઉમેદવારને જે ઓબીસી કેન્ડિડેટને જે છૂટછાટ મળતી હોય છે ઉંમરમાં, એ તમને છૂટછાટ મળી રહેશે. ઓકે, તો આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ નોટિફિકેશન છે. આમાં નોટિફિકેશનમાં ક્યાંય સિલેબસને જોડેલો નથી, રાઈટ? ખાલી ભરતીની બેઝિક માહિતી આપેલી છે કે આ પોસ્ટ છે, આટલી વેકેન્સી છે અને આના માટે આ લાયકાત રહેશે, તો આ માહિતી આપેલી છે. જેના ફોર્મ ભરવાનું મિત્રો તમને જણાવી દઉં કે આઠ જુલાઈ એટલે કે આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે અને બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ રહેશે ફોર્મ ભરવાની, બાવીસ જુલાઈ. ઓકે, ખાસ ધ્યાન રાખજો, જે પણ લોકો ગ્રેજ્યુએટ હોય અને આ પ્રકારની શારીરિક ક્ષમતા ફૂલફિલ કરતા હોય તો એ લોકોએ જરૂર ફોર્મ ભરવું જોઈએ. વેકેન્સી તમારી કેટેગરીમાં જોઈ શકો છો. આના ઉપર અગાઉ જે પણ અપડેટ મળે છે કે એક્ઝામ સિલેબસ શું રહેશે, એક્ઝામ પેટર્ન શું રહેશે, મેઇન્સ એક્ઝામ હશે કે નહીં હોય, તો એના પર જે પણ અપડેટ મળે છે મિત્રો આપણી ચેનલ પર અપડેટ કરતો રહીશ. ટેલિગ્રામ પર પણ અપડેટ કરતો હોઉં છું, તો ટેલિગ્રામ પર પણ જોડાઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ટેલિગ્રામની, ત્યાં તમે જોડાઈ શકો છો.
અને આપણી GUJARAT STUDIES આ જે યુટ્યુબ ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને અપકમિંગ જે પણ વિડીયો આવે અપડેટેડ, તો એ વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.